નમસ્કાર મિત્રો, આપણે ત્યાં ઘણા લોકો કહેતા હોય છે કે પોલીસ અમારી ફરિયાદ નથી લેતી, અમે પોલીસ સુધી તો જઈએ છીએ પણ પોલીસ અરજી લખાવીને પાછા મોકલી દે છે. હવે ફરિયાદ પોલીસ ન લે તો મેજિસ્ટ્રેટ સુધી જઈએ અને પછી મેજિસ્ટ્રેટ આદેશ સંભળાવે અને કોર્ટમાં મામલો પછી 6-6 મહિના વ્યા જાય, ત્યાં સુધી રાહ કોણ જોવે અને પછી મામલો રફે દફે થતો હોય છે. હવે પોલીસ સામાન્ય માણસોની જ ખાલી ફરિયાદ નથી લેતી. આ તમને જે બતાવી રહ્યા છે સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર devayat khavad છે, તેમની પણ પોલીસે ફરિયાદ નથી લીધી. પોલીસ ભેદભાવ નહીં કરતી, સાચી વાત છે. આગળ વાત છે, તેમને દ્વારા જે અરજી કરવામાં આવી છે તેમના ડ્રાઈવર દ્વારા, તે અરજીમાં શું છે? તેમના ડ્રાઈવર હરેશભાઈ દેવરાજભાઈ છે. 22/2/2024 સમય 3 કલાકે શનિવારે આ અરજી કરી હતી. Police inspector, Changodar police station. વિષય ફરિયાદ લેવા બાબતે. આ પણ કઈ બાબત છે? ફરિયાદ લેવા બાબતની પણ તમારે અરજી કરવી પડે કે શું કામ તમે ફરિયાદ લો અને શા બાબતે. જુઓ આગળ સાંભળે. જય ભારત સાહેબશ્રીને જણાવવાનું કે અમો હરેશભાઈ દેવરાજભાઈ, ઉંમરભાઈ 38, ધંધો ડ્રાઈવર તરીકે નોકરી કરીએ છીએ. 20/2/2025ના રોજ અમો દેવાયતભાઈ ખવડનો પ્રોગ્રામ સનાથલ મુકામે હોય તથા તેઓ પોતે ઓર્ગેનાઇઝર હોય. અમે બંને ત્યાં પહોંચેલા તથા રાત્રિના 8 વાગ્યાનો સમય હતો તથા દેવાયતભાઈનો બીજી જગ્યાએ પ્રોગ્રામ હોય તેઓ નીકળી ગયેલ હતા. ત્યારબાદ રાત્રિના સમયે એટલે કે 1:30 એટલે 1:30 વાગ્યા આજુબાજુ અમો અમારી સિલ્વર કલરની સ્કોર્પિયો ગાડી જેનો નંબર GJ 08 DG 7555 પાસે ગાડીમાં રાખેલ 5 લાખ અંકે રૂપિયા 5 લાખ રૂપિયા કલાકાર તથા સાઉન્ડ તથા સાજિંદાઓને આપવાના હતા તે લેવા ગયા હતા. ત્યારે પાર્કિંગમાં ગાડી પાસે ભગવતસિંહ કાનજીભાઈ ચૌહાણ, રામભાઈ કાનજીભાઈ ચૌહાણ, ધ્રુવરાજસિંહ રામભાઈ ચૌહાણ, મેઘરાજસિંહ સાણંદ તે નામ લખેલા છે તથા અન્ય ઘણા લોકોનું ટોળું આવી ગયું હતું. ગાળાગાળી કરવા લાગ્યા હતા અને કહેતા હતા કે અહીંથી નહીં જવા દઈએ તમને, બોલાવ તારા માલિકને, નહીં તો જાનથી મારી નાખીશું. ત્યારબાદ જો તેઓને કહેલું કે મારો શું વાંક છે, મારા માલિક સાથે વાત કરી લો. તથા તેઓમાંથી કોઈએ કહેલું કે આને જવા દો. તેઓમાંથી કોઈએ કહેલું કે આને જવા દો, એટલે હું ગાડી લઈને નીકળી ગયેલો હતો. ત્યારબાદ અમો ગાડી લઈને આગળ વણકરવાસ પાસે પહોંચેલા ત્યારે અચાનક આગળથી અમારી સામે બે ગાડી આવેલ અને મારો રસ્તો રોકેલ. એમાંથી એક ગાડી ઇનોવા સફેદ કલર તથા એક ગાડી થાર કાળા કલરની ગાડી લઈને અમારી સામે ઊભા રહી ગયેલા. સાતેક માણસો અચાનક ઉશ્કેરાઈને આવ્યા હતા, જેમાં રામભાઈ કાનજીભાઈ ચૌહાણ, ધ્રુવરાજસિંહ રામભાઈ ચૌહાણ, મેઘરાજસિંહ સાણંદ તથા અન્ય 4 લોકોની વાત છે.
અમારી ગાડી ઉપર સ્ટીલની બોટલ મારી ગાડીનો આગળનો કાચ તોડી નાખવામાં આવ્યો તથા બળજબરીપૂર્વક મને નીચે ઉતારી દેવામાં આવ્યો. સ્કોર્પિયો ગાડી તથા તેમાં રહેલ 5 લાખ પૂરા લૂંટીને લઈ ગયા હતા. અને આગળ લખે છે કે આ સાથે જ લઈ ગયા હતા, તેથી આપને આ લોકોના નામ લખી તથા બિન અજાણ્યા 4 વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવા મારી ફરિયાદ છે. આપનો વિશ્વાસુ હરેશ દેવરાજભાઈ ને તેમને સહી કરેલી છે. એટલે કે વાત તે છે કે તેમણે પણ પોતે અત્યારના ફરિયાદ લખાવવા માટેની કાર્યવાહી આગળ ધરી છે, પરંતુ દેવાયત ખવડ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને તેની ફરિયાદ નહોતી લીધી, તે દેવાયત ખવડ પોતે બોલ્યા હતા. એટલે કે વાત એ છે કે પોલીસ સામાન્ય લોકોની પણ ફરિયાદ નથી લેતી, પોલીસ દેવાયત ખવડની પણ ફરિયાદ નથી લેતી, તો પછી સામાન્ય લોકોને શું અપેક્ષા રાખવાની? આપણે ભૂતકાળમાં ઘણી વખત કહી ચૂક્યા છીએ ને પોલીસે પહેલા ફરિયાદ લેવાની હોય ત્યારબાદ તપાસ કરવાની હોય, પહેલા તપાસ કરવાની હોય પછી ફરિયાદ લેવાનું હોય, તેવું કશું નથી હોતું. પરંતુ આપણે ત્યાં થોડું ઊંધું ચાલે છે. હવે જોઈએ શું થાય છે આ કેસમાં. દેવાયત ખવડ જ્યારે જ્યારે ચર્ચામાં આવ્યા છે ત્યારે ત્યારે કેસ લંબાયો છે. આ વખતે જોઈએ આ કેસ કેટલો લંબાય છે, સામેવાળા વ્યક્તિને પોલીસ પકડે છે કે નહીં. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા. નમસ્કાર.